ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ આજે તારીખ સાત તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની આવકની મરચાંની વાત કરીએ તો મિત્રો, મરચાંની આવકમાં દાડે દીએ વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. અત્યારે એક બ્લોક અહીંયા ભરેલો છે ચાર નંબરનો, ઓલી બાજુ એક બ્લોક ભરેલો છે પાંચ નંબરનો અને અહીંયા એક નંબરનો બ્લોક ભરેલો છે મિત્રો. ત્રણ બ્લોક ખચોખચ ભરાઈ ગયા છે મિત્રો. અને હરાજીનું કામકાજ બ્લોક નંબર ચારમાંથી ચાલુ થાય છે મિત્રો. તમે જોઈ શકો આ બ્લોક નંબર ચારમાંથી હરાજીનું કામકાજ ચાલુ થાય છે મિત્રો. ને અંદાજિત ભારીની આવકની વાત કરીએ તો છ હજાર પ્લસ ભારીની આવક થઈ ગઈ છે મિત્રો. છ હજાર પ્લસ ભારીની આવક છે મિત્રો. ને હરાજીનું તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો હરાજીમાં જ જઈએ, જાણી લઈએ કેવા છે આજના મરચાના બજાર ભાવ. આ મિત્રો, મેં જેને લાઈક છે
પાંચસો એકાવન આઠસો
પચીસો ને એકાવન સુપર ક્વોલિટીમાં છે મિત્રો. પચીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી છે. પચીસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. માલમાં એકદમ સોલિડ માલ છે મિત્રો, કલરવાળો. પચીસો ને એકાવન,
પચાસ, એકવીસો બાવીસો, હા, એકવીસ એકાવન રૂપિયા લખજે ભાઈ શાલીભદ્ર.
ડબલ
છ પારીના લખજે તેરસો બાર
એકવીસો ને એકાવન, એકવીસો ને એકાવન છે આ મરચાંનો. તમે જોશો સુપર ક્વોલિટી માલ છે. એકવીસો ને એકાવનનો ભાવ.
હજાર પચાસ, બે હજાર પચાસ. તારે ભાઈ બે હજાર પચાસ. આમ બહુ હેઠે ઉતરો ગાડી. બે હજાર પચાસ એકવીસો.
નાખી દે, નાખી દે.
ના જોઈ લે ને ભાઈ, કંકાથી જોઈ લે આજે.
હા, નાખી દે.
હાલ એકવીસો હાલ હાલે ને આપણે એકવીસો બે હજાર એકાવન ગાંડો ભગવાન.
બે હજાર ને એકાવન રૂપિયાનો ભાવ થયો. સાનિયા મરચું છે. બે હજાર ને એકાવનમાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો સાનિયા છે, એકદમ સૂકું છે. આમાં પણ ડાઘી કોક કોક જોવા મળી રહી છે. કલરવાળો માલ છે આની અંદર.
પંદરસો પંદરસો
ધ્યાન રાખજો રવિભાઈ, કયું ભેગું હોય કેતા જઈજો હો.
પંદરસો પચાસ કરાવવું સોળસો પચાસ, સોળસો પચાસ ખોલવું.
રવિભાઈ.
સત્તરસો અણિયાભાઈ સત્તરસો પચાસ, અઢારસો, અઢારસો પચાસ, અઢારસો એક રૂપિયા ભાઈ જગદંબા.
મનાવી કામ ને.
અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો આ માલનો. અઢારસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ અઢારસો ને એકમાં વેચાણો છે મિત્રો. કલરવાળો માલ છે, સાનિયા મરચું છે મિત્રો. હવા જોવા મળી રહી છે આની અંદરમાં, હવા છે, જોઈ શકો છો આમાં હવા. કરવાનું ભૂલતા નહીં.
તેરસો બાર એકાવન જગદંબા.
હાલો એ બે લેજો.
બારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, મતલબ બારસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. તમે જોઈ શકો બારસો ને એકાવનમાં આ મરચું બારસો ને એકાવનનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે મિત્રો, બારસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. હવાવાળું છે આમાં અને ડાગી છે આની અંદરમાં.
આઠસો પચાસ, આઠસો, આઠસો પચાસ, આઠસો એક ગોંડલ.
આઠસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જો આ મરચાંનો આઠસો ને એક રૂપિયાનો ભાવ થયો છે અને ડાગી મરચું છે મિત્રો, આઠસો ને એક રૂપિયામાં વેચાણું છે.
પચાસ, આ સાતસો એકમાં લખજો ભાઈ.
સાતસો ને એક રૂપિયાનો ભાવ થયો. ફોરવર્ડ માલ છે મિત્રો, સાતસો ને એક રૂપિયાનો ભાવ થયો. આમાં જાજુ કાળા જેવું મરચું જોવા મળી રહ્યું છે.
સાતસો પચાસ, આ સાતસો એસી, હાલ હાથ બારી હાથ.
આમાં ચિરાગ કરી દે.
સાતસો ને એક રૂપિયાનો ભાવ થયો. હાવ હાવ હવાવાળું સાતસો ને એક રૂપિયામાં.